કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો ને? આજે આપણે વાત કરવાની છે ભાઈ કોપીરાઇટ ઉપર, કારણ કે ભાઈ કોપીરાઇટ ઉપર અત્યારે ભાઈ એટલા લોકો વધી ગયા છે ને ભાઈ ફેસબુકમાં. પહેલાં ભાઈ કોપીરાઇટ ઉપર ભાઈ પૈસા ઘણા લોકો કમાતા હતા, પણ એ અત્યારે છે ને ભાઈ ટ્રેન્ડ આવી ગયો છે, કારણ કે ફેસબુકનો પણ ટ્રેન્ડ વધી ગયો છે. એના માટે થઈને ભાઈ અત્યારે ફેસબુકની અંદર ભાઈ જે રિએક્શન આપતા હતા એ પણ કોપીરાઇટ ભાઈ આવી જાય છે ને રીસ્ટ્રાઇક આવી જાય છે ભાઈ. એટલે ભાઈ કોપીરાઇટમાં ભાઈ તમે કોઈ પડતા નહીં, કારણ કે ગ્રો તો તમે કરી નાખો પણ સ્ટ્રાઇક આવીને પડી જશે એટલે ભાઈ તમારે 12 મહિને ભાઈ અત્યારે ભાઈ કોપીરાઇટ હટે છે. એટલે હવે તમે જ વિચારી લો કે તમારે કોપીરાઇટમાં કામ કરવું કે તમારા થોડા દિવસ તો તમારે ઇન્કમ થશે ભાઈ, મહિનો થાય, 2 મહિના થાય, 6 મહિના થાય, પણ તમારું પેજ ભાઈ પછી ડાઉન થઈ જાય અને ભાઈ તમારું આખું પેજ જ ભાઈ બંધ થઈ જશે. એટલે તમારે કોપીરાઇટમાં કામ કરવું કે ભાઈ લોંગ ટાઈમ સુધી તમારે કમાવવું હોય તો તમારો ઓરિજિનલ કન્ટેન્ટ ઉપર તમે કામ કરશો ને તો ખૂબ જ ફાયદો છે ભાઈ. એટલે હું તો એટલું જ કહેવા માગું છું કે ભાઈ કોપીરાઇટમાં ભાઈ કામ કરવાનું તમે રહેવા દો અને ઓરિજિનલ વિડીયો ઉપર જ તમે કામ કરજો, એટલે તમને ભાઈ ખૂબ સરસ રિઝલ્ટ મળશે. કારણ કે ભાઈ તમે એવું રિઝલ્ટ મળશે કે તમે પણ વિચારશો, કારણ કે ભાઈ ઓરિજિનલ ઉપર જે કન્ટેન્ટ ઉપર તમને જે વિડીયો બનાવશો એ વિડીયો ઉપર તમને ફાયદો થશે ને એ પછી તમને ખબર પડશે. કારણ કે તમે એ કોપીરાઇટનું બાજુમાં ચાલુ રાખો અને બીજું ઓરિજિનલ ઉપર રાખો, એટલે તમને ખબર પડશે કે ઓરિજિનલ ઉપર ભાઈ કામ કરવું કે ડુપ્લિકેટ ઉપર કામ કરવું. કારણ કે ભાઈ જેટલા પેજ મેં પણ એક ડુપ્લિકેટ ભાઈ પેજ બનાવ્યું હતું અને એ પેજ ભાઈ બંધ થઈ ગયું છે, કારણ કે હવે ક્યારે ફ્લેગેડ કન્ટેન્ટ આવી ગયો છે, એ ફ્લેગેડ કન્ટેન્ટ હવે ક્યારે હટે છે ને એ પેજ ક્યારે ચાલુ થાય છે કોઈ નક્કી નથી ભાઈ. 3 મહિને ચાલુ થાય, 6 મહિને ચાલુ થાય ને 12 મહિને પણ ચાલુ થાય. એટલે મારું તો એટલું જ કહેવું છે કે તમે ઓરિજિનલ કન્ટેન્ટ ઉપર અત્યારે ફેસબુકમાં કામ કરજો, કારણ કે દિવસે ને દિવસે ફેસબુક એટલું સ્ટ્રિક્ટ થઈ રહ્યું છે એની કોઈ સીમા જ નહીં. કારણ કે જેટલું યુટ્યુબ નથી ને એટલું ફેસબુક સ્ટ્રિક્ટ થવાનું છે. એટલે ભાઈ તમે ધ્યાનથી તમે કામ કરજો ને ફેસબુકની અંદર મ્યુઝિક જે તમે યુટ્યુબમાંથી ઉઠાવી ઉઠાવીને લ્યો છો એના ઉપર પણ ભાઈ કોપીરાઇટ પડશે, એટલે ભાઈ થોડું ધ્યાન રાખવું અને આ વિડીયો બીજા લોકો સાથે શેર કરી નાખજો, એટલે બીજા લોકોને પણ ફાયદો થાય.